ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જ છો. મારું નામ છે ગોપાલ ને તમે જોઈ રહ્યા છો GR vlog YouTube channel. તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ, ક્યાં ગામ જઈ? મોકણિયાણી, વીજપડી. વીજ મોકણિયાણી તો કાંઈ જવાનું છે, આજ આપણે વીજપડી જવાનું છે, કેમ કે ગેસના બાટલા પુરાવાના. જો રોહડાનું કામ છે, એમાં ગેસનો બાટલો પુરાવાનો છે, એટલે આપણે જઈએ છીએ અત્યારે વીજપડી. તો ચાલો મિત્રો, હવે મળીએ આપણે આગળ. બ્લોગ में પહોંચી ગયા છીએ વીજપડી. હવે જવાનું છે આપણે ગેસ એજન્સી જ જવાનું છે ને, ગેસ એજન્સીએ બાટલો ભરાવી લઈ અને પછી હું તમને મળું, બરોબર? પછી નહીં, આમ તો તમને બતાવી. હાલો નહીં બધું વિડીયોમાં આગળ વધતા પહેલા યાર હા એક એનાઉન્સમેન્ટ કરું છું કે ભાઈ નવા હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ ચેનલને શું કરવાનું?
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો. આપણે મળી ગેસ એજન્સી ગેસની એજન્સી આવી ગયા છે ને ત્યારે નિર્મળભાઈ ગયો છે ગેસના બાટલાની જે આપણે બુકિંગ કરે એની પછી જે સ્લીપ લેવાની આવે ને એ સ્લીપ લેવા ગયો છે. આમે ઊભો છે, એ સ્લીપ લઈને આવે ને પછી એક બીજી જગ્યાએ જવાનું, આપણે ત્યાંથી બાટલા લઈ લેવાના. નિર્મળભાઈ બાટલાની સ્લીપ લઈને આવી ગયો છે. જુઓ, 4 થી 5 બાટલા છે, સ્લીપ લઈને આવ્યો છે ને હવે આપણે એજન્સીએ જવાનું છે. આપણા બાટલા ભરાઈ ગયા અને હવે આપણે જવાનું છે કરિયાણાની દુકાને રોહડાનો થોડોક સામાન લેવા, બરોબર ને નિર્મળભાઈ? ચાલો હાલો, ના મળી ફરીથી કરિયાણાની દુકાનેથી કરિયાણું બધું લઈ અને cateringsનો જે સામાન બધો હોય એ બધો caterings આપણે ક્યાં અંગ્રેજી છે, હા, રસોડાનો જે પણ સામાન હતો એ બધો લઈને નાખી દીધો અને ઘરે નિર્મલની ઘરે. હવે હું જાઉં છું અત્યારે મારી ઘરે, થોડુંક નિર્મળ બક્કલું લઈ લીધું છે અને ઘરે જઈને બનાવીને જમીન પછી પશુને જવાનું છે. કેમ કે દોલતીમાં મોકળિયાણી ગામ છે ને ત્યાં કહેવાય, મેં નથી ભાડ્યું, પહેલી વાર નામ સાંભળ્યું ને રસોડું છે ને જવાનું છે. ચાલો હું તમને જમીન મળું પછી. છે મોકળિયાણી ખોડિયાર મના મંદિરે. જો એ દોલતી પાસેનું ગામ છે મોકળિયાણી ને ખોડિયાલમાં બેઠા છે. અને અહીંયા છે હવનનું 3 પાટલા છે ને અહીંયા અમારું રસોડું છે દેવાંગી ક્રેટર્સ. જો કોઈને ઓર્ડર દેવાનો હોય તો તમને આગળ નંબર આપો, પૂરી ડિટેલ એમાં તમે ઓર્ડર દઈ શકો છો. હું હવે દર્શન કરી લઉં ને પછી આપણે મળીએ. દેવાંગી ક્રેટર્સ, જુઓ આ કોન્ટેક્ટ નંબર છે. કોઈને જો રસોડાનું કામ કેટરિંગનું કામ કરવું હોય તો કરી આપશે. તમારે જે પણ વાનગી બનાવવી હોય બધું. આપણે મળીએ રસોઈમેનને. તમે કાંઈ કહેવા માગો છો નિર્મળભાઈ? આ સામે એમના ફાધર છે, જેનું નામ છે ભાવેશભાઈ એમ રાઠોડ.
તમે કઈ કહેવા માંગો છો તમારા રસોડા વિશે?
નહીં નહીં.
તમારું મફતમાં પ્રમોશન કરી છે કે 5000 રૂપિયા હું લઉં છું બધા પાસે પ્રમોશન કરવાના,
એક તવીથા ભેગો પડી નહીં જતો હતો તો.
એવું છે? કાંઈ વાંધો નહીં, સારું. રસોડાનો સામાન મોકળિયાણી ગામે મૂકીને વહી ગયા છે ઘરે. ઘરેથી પછી જમીન 8-9 વાગે જવાનું છે, કેમ કે એના છે ને અત્યારે નાઇટનું રસોડું નહોતું, કાલ બપોરનું રસોડું છે, એટલે અત્યારે ના રોકાય એટલે પછી જમવાનો લોચા પડે. એટલે નિર્મળે કીધું કે ભાઈ આપણે ઘરે બધા વૈયા જઈએ, એક બે ચાર પાંચ ભાઈબંધ છે, ઘરે વહી જમી અને પછી હું તને કોલ કરી 8-9 વાગે આપણે પિકઅપ લઈને પછી પાછું જવાનું છે. હવે હું તમને મળું જમીન. હા, પછી જમીને મળ્યા પહેલાં હું તમને વાત કરું છું ભાઈ, ફરી એકવાર કહું છું, વિડીયોની આગળ પણ કહું છું, કહેવાનો છું અને કહેતો રહેવાનો છું. આજે કે કાલે કે પમદી કે અને કીધે જ રાખી, મતલબમાં ડેલી હરેક વિડીયોની અંદર. નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા ભાઈ, નાનો ભાઈ સમજીને સબસ્ક્રાઈબ કરો, આગળ વધારો. જય માતાજી. આપણે હું મળું જમીન તમને. મેં લીધું ને હવે જઈ મોકળિયાણી બાજુ નિર્મળની ઘરે હું જાઉં અને પછી લગભગ બોલેરો કે પછી ટુ વ્હીલર લઈને જવાનું છે, તમને આગળ બતાવું. આવી ગયા છે ઘઉં જ છે ને ભાઈ, આમાં ઘઉં રોટલી બનાવવા હતું. અને હું ભરતભાઈ, નિર્મળભાઈ, પછી આ ભાઈ તને શું છે ભાઈ, ઉત્સવ કુમાર પરમાર, પરમાર નહીં ડોડિયા, અમે બધા જઈએ છીએ મોકળિયાણી.
ઉત્સવ.
તમે કાંઈ ભરતભાઈ ઈચ્છા છો મારી ઓડિયન્સને કહેવા માટે?
તમારે ઓડિયન્સમાં શું અમારે કેવું ગોપાલભાઈ?
એટલે ગમે કંઈક કયો ને આમ બે શબ્દ આમ.
બે શબ્દ એમ કહેવાના કે રસ્તામાં ગાડી ધીમી નાખજો, આવો દાદા આવે એમ.
હા, તો ભરતભાઈ કીધું કે ભાઈ રસ્તામાં, કેમ કે અમારા છે ને ઘર વિસ્તાર લાગે ને એટલે હાવજ રસ્તામાં હોય તે કદાચ હશે તો તમને નહીં આમાં નહીં બતાવવા બગશું, તો આમાં હાવજ બતાવશે ને ફોરેસ્ટ વાળા પાછા બડા લઈને ઘેરે આવશે, એટલે બરોબર થાય એવું જ થાય ને.
મોઢું મોટું રાખજો.
આમાં શું છે એનું કાંઈક આવે એ જે હોય એમાં હાવજ ન બતાવીએ કે બરોબર. કાંઈ વાંધો નહીં, સારું હાલો હવે મંદિરે મળીએ ખોડિયાર મને.
મેલડી.
ખોડિયાણી જઈ પહેલાં આપણે જાપાની મેલડી મને દર્શન કરી લઈએ. જોવો એ મેલડીમાં અમે જઈએ છીએ મોકણિયાણી, રસ્તામાં હાવજ બાવજ દાદા નહીં નાખતા. પોગી ગયા છીએ મોકણિયાણી ખોડિયાર મંદિરે. અને અત્યારે જુઓ બક્કાલું કામકાનું કાપવાનું કામકાજ ચાલુ છે, કેમ કે સવારમાં વહેલા જાગીને પછી ટાઈમ ન રહે એટલે ભાઈ નિર્મળ કહે છે અત્યારે બધું કટિંગ કરી નાખીને સવારે સીધું પછી વઘાર મારવાનો જ રહે.
પ્લાસ્ટિકના હાથા વાળું ચાકુ.
ચાલુ જે સુધારવાનું કામ હતું ને એ પૂર્ણ થઈ ગયું છે. જો આ રીંગણા છે, આ બધા 3 બાઉલ રીંગણા છે ને 2 બાઉલ બટાકા છે, થોડાક સુધારવાના હજી બાકી છે. નિર્મળભાઈ સામે દાળ મૂકી દીધેલી છે, જો દાળ બાફવા હતું. આ ત્રીજું કુકર છે આખું ભરેલું. અને આમાં મગ છે ને ભાઈ નિર્મળ, આમાં મગ છે. અને આમાં શું છે?
એમાં ભાતનું આદાન, ભાતનું પાણી.
એમાં ભાતનું પાણી છે. એટલે હું સવારમાં ડાયરેક્ટ બધું થઈ જાય, સવારમાં જાગીને ડાયરેક્ટ સીધું સીધું નાખી દેવાનું, એટલે બધું બફાઈ જાય.
દેશી
કાંઈ વાંધો નહીં. સારું હાલો, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય ઠાકર. મળીએ નવા બ્લોગની અંદર.